વલસાડ જિલ્લામાં ભગવાન બિરસામુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લાના ત્રણ તાલુકાઓમાં સરકાર દ્વારા જાહેર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના ત્રણ ત્રણ કેબિનેટ મંત્રીઓ ઉપસ્થિત રહી અને બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લીધો. ઉમરગામમાં રાજ્યના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી જીતુ વાઘાણીના સાથે જ ધારાસભ્ય રમણ પાટકરની હાજરીમાં ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે આદિવાસી સંસ્કૃતિની ઝાંખી રજૂ કરવામાં આવી હતી, સાથે જ આદિવાસી લોકસંગીત અને લોકનૃત્યો રજૂ કરાયા હતા. મંત્રી જીતુ વાઘાણીએ પણ પોતાના સંબોધનમાં બિરસા મુંડાની સ્વતંત્ર સંગ્રામ અને તેમના યોગદાનને યાદ કરાવી સરકાર દ્વારા આદિવાસી કલ્યાણ માટે ચાલી રહેલી કલ્યાણકારી યોજનાઓની માહિતી આપી હતી.
વરસાદની અસર એ વલસાડમાં પણ રહી છે, અહીંયા આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે ઉમરગામમાં પણ રહી છે. ત્યારે મને જે માહિતી છે એ પ્રમાણે લગભગ અલગ અલગ પ્રકારે સિત્તેર કરોડથી પણ વધારે અસરગ્રસ્ત અને લાભાર્થીઓને લાભ એમનો મળવાનો છે. એમની ડાંગર કાં તો ઊભી હતી કાં તો કપાઈ ગઈ હતી. પહેલી વખત દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ ખેડૂતોના સાથે ઊભા રહેનારી ભૂપેન્દ્રભાઈની સરકારે જાહેર કર્યું છે. ત્યારે મારા વિભાગ વતી, ખેડૂતો વતી, આદિવાસી વતી આભાર માનું છું. અને એ પણ ખૂબ ટૂંકા સમયમાં, માત્ર છ કે સાત દિવસની અંદર, આપ સૌ જાણો છો કે અવડું મોટું પેકેજ, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, આ બધી જ વસ્તુઓ સાત દિવસમાં આ પ્રકારના ઠરાવો કરવા અસંભવ ને સંભવ માત્ર ને માત્ર ખેડૂતોની બાજુમાં ઊભા રહેવા માટે, ખેડૂતોને મદદ કરવા માટે ભાવનાથી કર્યું છે. એમની શરૂઆત પણ થઈ છે. અહીંયા પણ એના ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. ત્યારે હું તમામ લાભાર્થીઓને વિનંતી કરું છું, કુદરતે આપનું લીધું છે પણ સરકાર આપને બેઠા કરવા માટે ખૂબ વિનમ્ર ભાવ આપની બાજુમાં ઊભી છે. પુનઃ એકવાર કુદરતની સામે બાદ ભીડીને એક સશક્ત ખેડૂત તરીકે ગુજરાતના ખેડૂતો બહાર આવશે એની પણ મને પૂરી શ્રદ્ધા છે.